કાશ્મીરના પહેલગાંવ ખાતે આતંકવાદી થયેલા હુમલામાં ભાવનગરના પિતા પુત્રના મોત નીપજ્યા હતા, જેમના પાર્થિવ દેહ ભાવનગર પહોંચતા શાસ્ત્રોક્ત વિધિ સાથે તેમની અંતિમ વિધિ યોજાઈ. કાશ્મીરના પહેલગાંવ ખાતે આતંકવાદી હુમલામાં કુલ છવ્વીસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા, જેમાં ભાવનગરના યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિતભાઈ પરમારનું પણ મોત નીપજ્યું હતું. જેમના પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાને પહોંચતા રુદનભરી આંખે લોકોની ભીની આંખો જોવા મળી હતી. પાર્થિવની અંતિમ વિધિની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ, દિવ્યેશભાઈ સોલંકી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં તેમના દ્વારા મૃતકને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
બેજા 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 મુના, એ મુના, બધાને આવો છો તું. ઓય ઓય ઓય, બેજા બેજા બેજા, નીચે બેજા. ઓ મોબાઈલ મોબાઈલ.
અરે આગળથી પાછળ આવો ભાઈ. ઓ બેન બેન બેન, ધવલ તે ધવલ. હા ભાઈ, પાછળ જ.
દાદા, તમારી વાહે ભાઈ બન, આમ તો આવો, તમે ક્યાં અંદર લઈ આવો છો? દાદા, પાછળ આવો.
પછી બધા ભાગવા માંડ્યા, મારા ભાઈ બધા ભાગવા માંડ્યા, હું ભાગવા માંડ્યો, પણ મારો ભાઈનો છોકરો, ભાઈ, બુઆ હતી. હા, બુઆ આવતા જ હતા પણ એને ગોળી વાગી, એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક દસ ફૂટ દૂર હતો. નહીં, મારી આમ જોયું પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર, કેટલા ત્રણસો ચારસો જણા હતા ને એક આર્મી આર્મીની
એ રાઉન્ડ ચાલુ રાખજો, ઊભા ન રહી જશો, રાઉન્ડ ચાલુ રાખો.
એક આર્મી.
એ લોકોએ જે માર્યા છે ને ખરેખર હાવ નિર્દય.
અડધી કલાક થઈ તો આર્મી નીચે મારા ભાઈને મારી ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને સામે.
કિરણબેન, બેન કિરણબેન. બરોબર, હાલો.
હા, હાલો. બાદ અંતિમ યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ડાઘુઓ જોડાયા.
ઓ છોકરા, ઓય.
અત્યાર સુધી લઈ લીધું ભાઈ, હવે તો શાંતિથી જવા દો.
મોક્ષ મંદિર ખાતે પાર્થિવ દેહ પહોંચતા તેમને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો, જે અગ્નિ સંસ્કારને અશ્રુભીની આંખો સાથે ઉપસ્થિત સર્વોએ દર્શન કર્યા હતા.
અમે અંદર ગયા અને અંદર જઈને ઘડીક બે ત્રણ મિનિટ રહીને ફાયરિંગ થયું. બે એવો અવાજ આવતો હતો કે ફટાકડા ફૂટે ને એવો, ને અમને એમ થયું કે કોઈક ફટાકડા ફોડતું હશે, પણ ઘડીક રહીને નજીક આવીને બધા ફાયરિંગ કરવા માંડ્યા અને બધા ઉપર મારવા માંડ્યા.
અચ્છા, તો આ અત્યારે જ્યારે સ્મિતભાઈ હતા કે પછી યતીશભાઈ, તો એ કેવી રીતે ત્યાં એ શું થયું?
હા, નહીં, એ એ ભાગતા હતા, પણ એ બધા કહેતા હતા નીચે સૂઈ જાઓ, બેસી જાઓ. તો એ યતીશભાઈ નીચે બેસવા ગયા ને એમાં એને ગોળી વાગી ગઈ અને વાંહેથી મારો ભાઈ સ્મિત આવતો હતો, એની વાંહે હતો, એટલે એ એને ગોળી વાગી મારા ફુવાને, એટલે એ ત્યાં ઊભો રહી ગયો ને પછી ઘડીક ઊભો રહ્યો એટલે મારા ત્યાંથી આતંકવાદી આવી ગયો હાવ નજીક, અને પછી એને વાતચીત થઈ હશે અને પછી એને ગોળી મારી દીધી.
આતંકવાદી એમની સાથે વાત કરીને એમને ગોળી મારી હતી?
હા, એવું હશે.
અચ્છા, અને એમના એમના ફઈ પણ, તમારા ફઈ ત્યાં જોડે હતા?
હા, મારા ફઈ જોડે હતા, પણ એ પહેલાં વયા ગયા હતા, એને ખબર નથી કે મારા ફુવાને વાગી ગઈ છે ગોળી. એ પછી પાછા આવ્યા, એને ખબર પડી ને એટલે પછી દસ વીસ મિનિટ રહીને કેટલું કર્યું, પછી મારા ભાઈને મેં એક એકલાએ દરવાજે મેન ગેટ હોય ને ત્યાં મેં એકલાને મૂક્યો અને પછી મને હાલાત ઠીક ન લાગી એટલે મેં મારા ફઈને કેટલું કહીને હા નીચે લાવ્યો.
અચ્છા, અને ત્યાં તમે જ્યારે હતા તો એ આતંકવાદીએ જ્યારે સ્મિતભાઈ સાથે વાત કરી ત્યારે શું થયું હતું એ વખતે, એ જોયું હતું તમે?
હા, એ તો મને નથી ખબર, હું ભાગતો હતો અને મેં ખાલી વાંહે જોયું એટલે થોડીક વાતચીત થઈને સીધી ગોળી જ મારી દીધી.
અચ્છા, કેવી રીતે ક્યાંથી ગોળીઓ આવતી હતી, શું તમે જોયું ત્યાં આગળ?
નહીં, એ તો બધી આખું ગ્રાઉન્ડ હતું એટલે ફરતીથી આવતી હતી બધી કોરથી.
અચ્છા,
આમ તો બહુ હતા, અને ગુજરાતનાય બહુ હતા.
નહીં, ગોળીઓ ચલાવવા આતંકવાદી કેટલા કેટલા હતા અંદાજે?
એ હતા બહુ.
કઈ કેટલી જગ્યા?
એ અંદાજે જ નથી ખબર, હંતાઈ હંતાઈને મારતા હતા ને એટલે. ને મારા ભાઈને હાવ.
ફરતી ગોળીઓ આવતી હતી એટલે અંદાજ ન આપીએ કે કોઈ ન આપીએ કે.
બરાબર. અને એ જ્યારે આ કોઈ આવી રીતે ઘાયલ થઈને પડી જાય અથવા કોઈ ઊભું હોય તો એમની નજીક જઈને પછી એમને પૂછી પૂછીને મારતા હતા.
હા હા, એવું થતું હતું. મને એ પાકી ખબર નથી. પછી મારા ફઈની જાન બચાવવા માટે હું પણ ભાગ્યો.
સ્મિતભાઈને નજીકથી ગોળી મારી દેવું કાંઈ?
હા, નજીકમાં, હાવ બાજુમાં આવીને.
હા, બાજુમાં આવીને. એવું નહોતું પૂછ્યું, એ યાદ નથી એને.
બાર જણા ગયા હતા ને વીસ જણા હતા, પણ બાર જણા ઉપર ગયા હતા.
આતંકવાદીઓ શેના ઉપર આવ્યા હતા? કોઈ વાહન પર આવ્યા હતા?
નહીં નહીં, એમનામ જ તે.
ઘાટીમાંથી જ આવ્યા હતા સીધા ઉપર.
કેવા કપડાં પહેર્યા હતા?
લીલા કલર જેવા હતા, ખાલી લીલા જેવું ને પેન્ટ ગમે એ હતું પહેર્યું.
એટલે આર્મીના કપડાં પહેર્યા હતા એવું લાગતું?
નહીં, આર્મીના, હા, એવા જ તે.
આર્મીના કપડાં હતા ને હેલ્મેટ કે કેમેરા કે એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું?
નહીં, એવું કાંઈ નહીં, એવું કાંઈ નહીં, ખુલ્લું ફેસ હતું.
ખુલ્લા ફેસ ઉપર જ હતા,
હમ.
હા, માસ્ક બાસ નહોતું બાંધ્યું, કોઈ
ગોળીબાર થતો હતો ત્યારે
માસ્ક
મોઢે
કેવો માહોલ હતો ત્યાં?
નહીં.
નહીં નહોતું બાંધ્યું.
કેવો માહોલ?
બધો ભાગ દોડમાં જ હતો.
સાર્થક, તમે નીચે પછી કેવી રીતે આવેલા?
હું એકલો ખુલ્લા પગે આવ્યો અને મારા ફઈને ઘોડામાં બેસાડીને આવ્યો.
ઓકે, સાર્થક.